તો કપડાં ચોઈસ કરી લઈ અને લઈ લઈ. હવે એકાદો થઈ આપણે જોડી ગમી જાય તો આપણે લઈ લઈ. કેમ છો યુટ્યુબ ફેમિલી? મજામાં? મજામાં જ હશો. સૌથી પહેલાં સુપ્રભાત, ગુડ મોર્નિંગ અને જય માતાજી. તો આપણે આપણું ડેલી રૂટીન ઉપર ઉઠી ગયા, નાહી ધોઈને થઈ ગયા ફ્રેશ. તો હાલા જાય હેઠે ડેલી રૂટીનનું કામ કરી નાખીએ. તડકો સારો નીકળવાનો જો, મજા આવે એવું નીકળે તડકો. હમણાં પાછ પરમની કાલ જ ખીહેરે પતંગ બતંગ સગાઈશું. ઢેલીમાં જવાનું થાય માતાની ગોંડલ. અમારા અહીંયા ગામમાં પછી અમે જમણવાર કરી સાંજે અમારા સમાજમાં. તો હેલા જઈ દીવાબત્તીને એવું કરી લઈ નાસ્તો કરી લઈ. તો આપણે ઘરેથી નાસ્તો પાણી કરી દીવાબત્તી કરીને વહી આવ્યા દુકાને, અને દુકાને દીવાબત્તી કરી નાખ્યા. તો આપણે દુકાને દીવાબત્તી થઈ ગયા તો હાલે જાય હેઠે થાળે બેસી જાય એવું ઘડીક ને બીજું કામકાજ જોઈએ. અટાણમાં પોરમાં જો ફ્રૂટી પીવી આપણે. તો આપણે દીવાબત્તી કરીને થઈ ગયા નવરા અને થોડું ઘણું કામકાજ છે, કામકાજ કરી લઈ. ઘટાણું જોખવાનું છે, જોખી નાખી. કોળી સમાજનું છે એટલે આ જોખી નાખી. હવે અટાણું જોખવાનું. તો આપણે કરિયાણું બધું ગોટ કમ્પ્લીટ કરી નાખ્યું, બાંધી દીધું, કમ્પ્લીટ કરી નાખ્યું. તો થડે બેસી જાય, બધું બાંધે ને ભરી દીધું બોરામાં. આપણે થઈ ગયા નવરા ને આ બધું ગોઠવી દે હરખું, બધું એને હરખું ગોઠવી દે ને ઘટ્ટું રાખી દે એમાં પાછું. તો આપણે ચોકલેટ ને બિસ્કીટ ને એ બધું એને પાછું હરખું ગોઠવી દીધું, ઘટ્ટું વસ્તુ બધું રાખી દીધું અને કરી નાખ્યું બધે ફૂલ. કેર કાલ કેર છે તો આપણે દુકાનેથી વહી ઘરે, તો જમી લઈ. એટલે જમવા શું છે તો જમી લઈ, જમીન પછી હાલ્યા જાય દુકાને પાછા. તો જમી લઈ, તો જમી લઈ બટેટાનું શાક, આપણે ભાજી છે, રોટલી, અડદિયા, સલાડમાં છે બીટ ને હમણાં ખીર આવે છે તો બધી માંડવી પાક ને એવું ભેગો ભાગ. તો જમી લઈ. આપણે ભાજીને બટેટાનું શાક બે મિક્સ કરીને ખાઈ, જો કેવો ટેસ્ટ આવે.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात।
તમે એ રીતના કંઈ ખાવો તો કહીજો, કમેન્ટ કરી દેજો. તો જમી લઈ પહેલાં.
આપણે ઘરેથી વહી દુકાને તો ઘડીક ચડે બેસી જાય અને દાવતનો માલિક ગોઠવાનું બાકી છે તે ગોઠવી દઈ. શિયાળો હતો એટલે હમણાં બધું કંઈ ગોઠવતા નતા બે દીથી, તો બધો માલ ગોઠવી દઈ. તો આપણે આ બધું એને સોડા ગોઠવી દીધી છે અને સોડા ગોઠવીને થઈ ગયા નવરા. તો વાયલા જાય ગોંડલ. દુકાને થઈ ગયા નવરા ને વહી આવ્યા કપડાં લેવા બ્રાન્ડ પોઈન્ટમાં. નહીં રાજા હતું આપણે કપડાં લેવા વહી આવ્યા નહીં રાજા તો કપડાં લઈ આવે. તો કપડાં ચોઈસ કરી લઈ અને લઈ લઈ. હવે એકાદો થઈ આપણે જોડી ગમી જાય તો આપણે લઈ લઈ. તો આપણે હવે ખરીદી થઈ ગઈ ને હવે હાયલા જાય ઘર સાઈડ. તો હાયલા જાય ઘરે, દીવાબત્તીનો ટાઈમે થઈ ગયો. તો આપણે હાયલા જાય ઘરે. તો આપણે કપડાં લઈને વહી આવ્યા દુકાને અને દુકાને દીવાબત્તી કરી લીધી. આપણે એક જોડી લઈ લીધી, પછી કપડાં ગમી ગયા ને તો તો આપણે દીવાબત્તી કરીને વહી આવ્યા ઘરે. તો જમી લઈ. તો ત્રણ ત્રણ શાક છે, બટેટાનું, પછી આપણે ભીંડાનું છે ને વાલોરનું. આપણે તો ભીંડો ને બટેટા મિક્સ કરીને ખાવું હોય, કોમ્બિનેશન કરીને જોઈ કેવો ટેસ્ટ આવે. તો આપણે જમીન આવી ગયા પછી ઓઈડે હવે સિરીઝ ને બધું કાઢવાનું છે અને પટ્ટા પાછા અંદર મારી દઈ અને બધું કાઢી નાખે છે. આ બધું હિંગુ પડદા બધું ભાડે લઈ આવ્યો તો દઈ આવી. કૃપાલભાઈની થીમ છે, ટકુબા નવીરાજાના પડદા આ પટ્ટા છે. બાકી આ પાર લાઇટ છે એ આપણે રોહિતભાઈની છે, ચામુંડા લાઇટવાળાની, અને પડદો એનો છે. તે બધું કાઢી નાખી હવે દઈ આવી પાછી. હેંગિંગ હોય આપણા ઓયડાની છે. આપણે આ સીરીઝ ઉતારી લીધી અને પાર લાઇટ આમાં નાખી દઈ એટલે બધું હકલ નાખ્યું. જોઈ લ્યો, પડદો બડદો ઉતારી લીધો. આપણે ઓયડેથી વહી હવે ઘરે. તો આ વ્લોગ અહીંયા પૂરો કરી. જો તમે મારી ચેનલમાં નવા હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. તો મળીએ આપણે બીજા વ્લોગમાં, ત્યાં સુધી રામ રામ અને વંદે માતરમ.